નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ નવમાંથી પ્રકરણ બાર અન્ન સ્ત્રોતોમાં સુધારણા, આજે એનો પાંચમો ભાગ જોવાનો છે. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે ખેતી વિશે બધું જ જાણી લીધું છે અને આ વિડીયોની અંદર આપણે ખેતી વિશે કંઈ જાણવાના નથી. આજે આપણે પશુપાલન વિશે જાણવાના છે, જે ખેડૂતો માટે જેટલી ખેતી ઇમ્પોર્ટન્ટ છે એટલું જ પશુપાલન પણ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, સૌથી પહેલાં આપણે જોઈએ કે પશુપાલન શું છે, પશુપાલન એટલે શું? તો પશુધનના વૈજ્ઞાનિક પ્રબંધનને પશુપાલન કહેવાય છે. તમે કહેશો સર, પશુપાલન તો સિમ્પલ વસ્તુ છે કે જેમાં ઢોરો રાખવામાં આવે, ગાય ભેંસો અને બકરી રાખવામાં આવે, એને ખાવાનું પીવાનું આપવાનું અને પછી એમાંથી દૂધ લેવાનું, એટલે પશુપાલન. દોસ્તો, એ પશુપાલન ન કહેવાય, એ તો તમે પાલતુ પ્રાણીઓ જે જાનવરો પાળો છો એ થયું. પશુપાલનનું વૈજ્ઞાનિક વસ્તુ તમે સમજો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજો કે પશુપાલન શું છે. તો પશુપાલન એ વૈજ્ઞાનિક પ્રબંધ છે પશુધનનું. પશુપાલન એ પશુધનનું વૈજ્ઞાનિક પ્રબંધન છે, એટલે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી, વૈજ્ઞાનિક રીતોથી આપણે પશુઓને પાળવાના છે, એને ખોરાક આપવાનો છે. સાદો ખોરાક નથી આપવાનો, પોષક તત્વોયુક્ત ખોરાક આપવાનો છે. સારો ખોરાક આપીને સારું એમાંથી દૂધનું ઉત્પાદન કરવાનું છે, બરાબર? એ પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી, તો એને પશુપાલન કહેવાય. બાકી તો એને ઢોર રાખવા કહેવાય, બરાબર? દોસ્તો, પશુપાલન કરવામાં આવે એમાં ત્રણ વસ્તુ મુખ્ય છે. જો સૌથી પહેલું એને ખોરાક આપવાનું, બરાબર? ત્રણ મુખ્ય મુદ્દા કે ટોપિક કે તમે જે કંઈ કહો, ત્રણ અગત્યની વસ્તુ છે. તો એમાં પહેલી છે એને ખોરાક આપવો, બીજું એમનું પ્રજનન કરાવવું અને ત્રીજું એમને રોગોથી રક્ષણ કરાવવું કે એને રોગો ન થાય માટે પગલાં લેવા, બરાબર? ખોરાક કઈ રીતે આપવો, કેટલો આપવો એની પણ આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર? પ્રજનન પ્રજનન પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જો પશુપાલન કરીએ તો આગળ એ પશુઓની સંખ્યા વધવી જોઈએ, તો એના માટે પ્રજનન પણ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું કે જે રોગો સામે રક્ષણ આપવું કે રોગોનું નિયંત્રણ કરવું એ પણ ખાસ જરૂરી છે. જો જે ઢોર હોય, પ્રાણીઓ હોય, એનું સ્વાસ્થ્ય જળવાશે તો એ સારું એવું દૂધનું ઉત્પાદન કરી આપશે, બરાબર? એટલે એનું સ્વાસ્થ્ય સારું રહેવું પણ જરૂરી છે. તો આ ત્રણ જે મુદ્દા છે એ પાછું પશુપાલનની અંદર ખૂબ જ અગત્યના છે, એટલે તમે એને પહેલાં સમજી લો. દોસ્તો, પશુપાલનની અંદર આપણે સામાન્ય રીતે ખ્યાલ આવે કે દૂધ જ મળે, ના દોસ્તો, ખાલી ગાય, ભેંસ અને બકરી રાખવી એ જ પશુપાલન નથી. કુકડાઓ રાખવા, મરઘાઓ રાખવા એ પણ પશુપાલન છે. વિદેશની અંદર તો ભૂંડ રાખવામાં આવે, બરાબર? જેમ આપણે અહીંયા ગાયો ભેંસો રાખવામાં આવે એમ વિદેશની અંદર તો ભૂંડ ભૂંડ પણ ખેતરોમાં રાખવામાં આવે છે, ભૂંડનું પણ પશુપાલન કરવામાં આવે છે, બરાબર? એટલે પશુપાલન એટલે ફક્ત એમાં ગાય ભેંસ ના આવે, બરાબર? અને એમાંથી ખાલી દૂધનું ઉત્પાદન ના આવે. અત્યારે ઈંડા, દૂધ અને માંસની માંગ વધી રહી છે, બરાબર? આપણે જાણીએ છીએ કે વસ્તી વધારો થતો જાય છે. જે પાક લેવામાં આવે છે ખેતરોની અંદર, તમે શાકભાજી લો છો એ શાકભાજીના પણ ભાવ વધતા જાય છે, બરાબર? મોંઘવારી વધતી જાય છે, બરાબર? એટલે સાથે સાથે લોકો એકલી વનસ્પતિ ઉપર નથી જીવતા, એના સિવાય ઈંડા, માંસ એના પર પણ જીવે છે, એનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરે છે, બરાબર? અને ક્યાંથી મળે છે? પશુપાલનમાંથી મળે છે. જો એટલે જે ઈંડા હોય, દૂધ હોય, બરાબર, અને માંસ હોય, એની પણ દિવસે દિવસે માંગ વધતી જાય છે. અને ક્યાંથી આવશે? તો આ વસ્તુ પ્રાણીઓમાંથી આવવાની છે, બરાબર? તો આ બધી વસ્તુ મેળવવા માટે પશુપાલન કરવામાં આવે છે. અને પશુપાલનની અંદર દોસ્તો દુધાળા ઢોર, બકરી, ઘેટા, મરઘા અને મત્સ્ય ઉછેર પણ અંદર આવી જાય છે, બરાબર? આ બધાનો પશુપાલનમાં સમાવેશ થાય છે, બરાબર? દુધાળા ઢોર તો એમાં શું હોય? તો એની અંદર ગાય હોય, ભેંસ હોય, બરાબર? એની વાત કરીએ આપણે, ગાય ભેંસ હોય, પછી બકરી હોય, બરાબર? એ દૂધની અંદર આવશે. પછી એ કુકડા છે, એ કુકડા એ મરઘા શેનામાં આવશે? એ ઈંડા અને માંસમાં આવશે, જેને ચિકન કહેવાય છે. અને પછી મત્સ્ય ઉદ્યોગ, બરાબર, એ પણ પશુપાલનમાં આવશે, બરાબર? જે માછીમારી કરવામાં આવે છે એ પણ પશુપાલનમાં આવશે, બરાબર? તો એ જે મત્સ્ય છે એ પણ ખોરાક તરીકે ઉપયોગ થાય છે, એટલે એનો આપણે પશુપાલનમાં સમાવેશ કરીશું અને પછી આવનારા વિડીયોમાં એની પણ માહિતી મેળવીશું, કારણ કે એમાંથી પણ લોકો પોતાનું ઘર ચલાવે છે, આર્થિક રીતે પૈસા કમાય છે આ બધાનો ધંધો કરીને. તો ચાલો દોસ્તો જોઈએ પાલતુ પશુઓનો ઉછેર. સૌથી પહેલાં એના હેતુઓની વાત કરીએ કે ભાઈ જે પશુપાલન કરવામાં આવે છે એના મુખ્ય હેતુઓ કયા છે અને કેમ પશુપાલન કરવામાં આવે છે. તો જો પહેલું એક છે દૂધ માટે, બરાબર, પશુમાંથી દૂધ મળે છે, અને બીજું ખેતીકામ, બરાબર. આ બે વસ્તુ મુખ્ય છે જે આપણે વાત કરી છે પાલતુ પશુઓની, બરાબર. પાલતુ પશુઓમાં આપણે ગાય, ભેંસ જે પ્રાણીઓ ખેતરમાં આપણે ઉપયોગ કરીએ છીએ મુખ્ય, એની વાત કરીશું. તો એમાં દૂધ માટે દૂધ માટે કયા પશુ વપરાય? તો દૂધાળા પશુઓ, ગાય, ભેંસ, બરાબર, જેમાંથી દૂધ મળે છે. અને ખેતીકામ માટે ભારવાહક પશુ, બરાબર, એટલે ખેતરની અંદર જે બળદ હોય એ બળદને ખેતરમાં બાંધીનાથી ખેડાવવામાં પહેલાં આવતું હતું, બરાબર. અત્યારે તો ટ્રેક્ટર આવી ગયા છે એટલે આ કામ ઓછું થઈ ગયું છે. આ ઉપરાંત ખેડવું, સિંચાઈ કે ભાર વહન હજુ પણ ઘણી વખત હું જોઉં છું કે કોઈ કોઈ ગામડાની અંદર બળદગાડા અત્યારે પણ કામમાં લેવામાં આવે છે. એવું નહીં કે બધા જ પાસે ટ્રેક્ટર જ હોય છે, ના, ઘણી જગ્યાએ અત્યારે પણ બળદગાડા જોવા મળે છે, બરાબર. એટલે ખેતીકામની અંદર પણ આ ભાર વાહક પશુઓ તરીકે જે પશુઓ છે એ ઉપયોગમાં આવે છે અને ગાય ભેંસ છે એમાંથી દૂધ મળે છે એટલે દુધાળા પશુઓ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. દોસ્તો, હવે ખાસ યાદ રાખજો કે દુધાળા પશુઓની અંદર જે ગાય ભેંસ છે એમાં જે ભારતીય જાતિ છે, બરાબર, ખાસ યાદ રાખજો હું શું બોલું છું, ભારતીય જાતિ, તો જે ગાય છે એ ગાયને કહેવામાં આવે છે બોસ ઇન્ડિકસ, બરાબર, ભારતીય ગાયને બોસ ઇન્ડિકસ કહેવામાં આવે છે અને જે ભેંસ છે એને કહેવામાં આવે છે બોસ બુબેલિસ, બરાબર. ગાય અને ભેંસનું વૈજ્ઞાનિક નામ છે આ રહ્યું, બરાબર. યાદ રાખ થાય તો યાદ કરી લેજો, યાદ રાખો તો વધારે સારું, બરાબર. ગાય એટલે બોસ ઇન્ડિકસ અને ભેંસ એટલે બોસ બુબેલિસ, બરાબર. આ એના વૈજ્ઞાનિક નામ છે, બરાબર. દોસ્તો, હવે સૌથી પહેલાં આપણે વાત કરી છે દુધાળા પશુઓની. તો દુધાળા પશુઓની અંદર મુખ્ય જે છે એ છે એનો દૂધ સ્ત્રવણકાળ. દૂધનું ઉત્પાદન વધારે લેવું હોય તો એનો જે દૂધ સ્ત્રવણકાળ છે, એટલે ગાય કે ભેંસ જ્યારે વાછરડાને જન્મ આપી દે, બરાબર, પછી જેટલા ટાઈમ સુધી એનું દૂધ નીકળે એને દૂધ સ્ત્રવણકાળ કહેવાય, બરાબર. એટલા ટાઈમ સુધી દૂધ એ આપી જશે. એ દૂધ સ્ત્રવણકાળ જો વધારવામાં આવે તો એમ દૂધ જે મળે છે એનું એનું પણ પ્રમાણ વધી વધી જાય, એટલે દૂધ ઉત્પાદન વધે. એટલે મુખ્ય એવા પ્રયત્નો હોય છે કે ગાય ભેંસનો દૂધ સ્ત્રવણકાળ છે એને સમયગાળો છે એ વધારવામાં આવે, બરાબર. જેટલો લાંબો દૂધનો સ્ત્રવણકાળ હશે એટલું જ વધારે દૂધ ઉત્પન્ન થશે, એનું દૂધ ઉત્પાદન વધારે થશે. એટલે લાંબો દૂધનો સ્ત્રવણકાળ ધરાવતી વિદેશી જાતિઓ છે બે, યાદ રાખજો તમે. એક છે જર્સી ગાય અને બીજી છે બ્રાઉન સ્વિસ, બરાબર. આ બે ગાયો છે એ વિદેશની છે અને એનો જે દૂધ સ્ત્રવણકાળ છે, બરાબર, દૂધ આપવાનો ટાઈમ એ લાંબો છે, બરાબર. કઈ ગાયનો? તો જર્સી અને બ્રાઉન સ્વિસ. આ જોઈ લો, આ જર્સી ગાય છે અને આ બ્રાઉન સ્વિસ છે, બરાબર. હવે એના સિવાય જે ભારતની જાતિઓ છે, ભારતની જે ગાયની જાતિઓ છે એની શું ખાસિયત છે? તો એની રોગ પ્રતિકારક ક્ષમતા વધુ હોય છે, બરાબર. આવી બે જે ગાયો છે આપણી, એક છે રાતી સિંધી અને બીજી છે સાહિવાલ. આ તમે જોઈ લો, આ જે ગાય છે એ સાહિવાલ છે અને આ જે ગાય છે એ રાતી સિંધી છે. આ ગાયોની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય અને આ વિદેશી જે ગાયો છે એની દૂધ આપવાની ક્ષમતા વધારે હોય, કારણ કે એનો દૂધનો સ્ત્રવણકાળ છે એ લાંબો હોય છે. દોસ્તો, આ રીતે જે ભારતીય ગાય છે અને વિદેશી ગાય છે એમની વચ્ચે સંકરણ કરવામાં આવે છે અને નવી ગાયની ઉત્પત્તિ કરવામાં આવે છે, જેને સંકર ગાયો સામાન્ય રીતે કહેવામાં આવે છે. જેમ કે કરણ સ્વિસ ગાય. કરણ સ્વિસ ગાય છે એ ભારતની સાહિવાલ અને વિદેશની બ્રાઉન સ્વિસ એ બંનેના વચ્ચેના સંકરણથી બનાવવામાં આવેલી છે.
અને દોસ્તો કહેવાય છે કે એ ત્રણસો પાંચ દિવસની અંદર લગભગ ત્રણ હજાર ત્રણસો ને પંચાવન કિલો જેટલું દૂધ આપે છે, બરાબર. આ રીતે જે સંકર સંકરણ કરીને ગાયો બનાવવામાં આવે છે, ઉત્પન્ન કરવામાં આવે છે, એટલે હાઇબ્રિડાઇઝેશન, બે અલગ અલગ જાતની જે ગાયો હોય એમની વચ્ચે પ્રજનન કરાવવામાં આવે. મતલબ કે બંને ગાયો ના હોય, એક ગાય હોય ને એક, તમે જાણો છો કે ફેલ મેલ હોય ને એક ફિમેલ હોય, બરાબર. એટલે એક ગાય હોય અને એક આખલો હોય, પણ બીજી બીજી જાતનો હોય, તો બંને વચ્ચે સંકરણ કરાવીને આ પ્રકારની સંકર ગાયો મેળવવામાં આવે છે, જેમાંથી વધારે દૂધ ઉત્પાદન કરી શકાય છે, જેમ કે કરણ સ્વિસ ગાય. હવે દોસ્તો પ્રશ્ન એમ આવે છે કે આપણે પશુપાલન કરવામાં આવે તો પશુપાલનની અંદર દૂધનું ઉત્પાદન થાય એને વધારવું હોય તો શું કરી શકાય? તો દોસ્તો અમુક પગલાં લેવામાં આવે તો દૂધનું ઉત્પાદન વધારી શકાય છે. જો તમે જેમ કે પશુઓની નિયમિત સફાઈ કરવી, જે ગાય, ભેંસ, ઢોર, ટાંકર હોય એને સમયસર નવડાવવા જોઈએ, એની સફાઈ કરવી જોઈએ, બરાબર. આ પહેલો એનો જે મુખ્ય ટોપિક છે, મુદ્દો છે એ છે કે આ તમે કરો તો ગાય પહેલાં તો થોડી સ્વચ્છ હોય તો પછી એના ઉપર બેક્ટેરિયા જીવાણુ ઓછા થાય, બરાબર, એટલે એને સાફ સફાઈ કરવામાં આવે. બીજું એનું નિવાસસ્થાન કે જે તબેલામાં કે જે શેડની અંદર એને બાંધવામાં આવે એ કેવું હોવું જોઈએ? તો દોસ્તો જે નિવાસસ્થાન છે એનું એ સ્વચ્છ હોવું જોઈએ, ધાબાવાળું હોવું જોઈએ, એની અંદર હવાની અવર જવર થતી હોવી જોઈએ, બરાબર. આ રીતનું ખુલ્લું હવામાનવાળું અને ઉપરથી તડકો ના આવે એવું શેડવાળું હોવું જોઈએ, બરાબર. બીજું કે એનું જે ભોય તળિયું છે નીચેનું એ સ્વચ્છ હોવું જોઈએ અને ઢોળાવાળું હોવું જોઈએ. ઢોળાવાળું કેમ? કારણ કે જો ઢોળાવાળું હોય તો ગાય ભેંસ જે મૂત્ર વિસર્જન કરશે, હવે ગાય ભેંસનું જે મૂત્ર હોય એ ઢોળાવના લીધે નીકળી જશે, બરાબર, અને એની સફાઈ કરવી પણ આસાન રહેશે, બરાબર. એટલે જે નિવાસસ્થાન છે એની અંદર ઢાળ હોવો જોઈએ, ઢોળાવ હોવો જોઈએ. બીજું એને ખોરાક કેવો આપવો? તો દોસ્તો ખોરાક એ સારો પોષક આહાર આપવો પડે. સારું દૂધ ઉત્પાદન કરવું હોય તો એને ખોરાક પણ સારો આપવો પડે, બરાબર. અને એમાંય ખાસ કરીને દૂધ સ્ત્રવણ કાળ હોય, દૂધ સ્ત્રવણ કાળ દરમિયાન એને ખાસ કરીને મોટો વૃક્ષ ચારો કે ખાંડેલું અનાજ આપવું જોઈએ, બરાબર, સ્પેશિયલ, બરાબર. આપણે કહીએ છીએ કે પ્રેગ્નન્ટ હોય ગાય ભેંસ તો એને પણ થોડુંક વધારે સારો પોષક તત્વવાળો ખોરાક આપવો પડે, બરાબર. અને પછી એનો જે દૂધ સ્ત્રવણ કાળ હોય ત્યારે પણ એને સારો એવો ખોરાક આપવામાં આવે તો એ જે દૂધ ઉત્પાદન છે એ વધારે કરશે, બરાબર. એમાં ખાસ કરીને પ્રોટીન અને અન્ય પોષક તત્વો વાળો ખોરાક અમુક વખત બજારમાં મળતો હોય છે સ્પેશિયલ, એ પણ એને આપી શકાય, બરાબર. અથવા તો ખેતરમાંથી આપવામાં આવે તો પણ ચાલે, પણ એમાં ખાસ ધ્યાન રાખવું પડે કે એમાં પ્રોટીન અને અન્ય પોષક તત્વોનું પ્રમાણ વધારે હોવું જોઈએ, બરાબર. તો એ સારું એવું દૂધ ઉત્પાદન કરશે. બીજું દોસ્તો કે રોગો સામે બચાવ કરવા માટે શું કરી શકાય? તો આ જે પ્રાણીઓ છે, ગાયો, ભેંસો, બરાબર, બકરી, એના ઉપર બાહ્ય પરોપજીવીઓ અને અંતઃ પરોપજીવીઓ હોય છે. બાહ્ય પરોપજીવીઓ એટલે કે તો બાહ્ય પરોપજીવીઓ એટલે નાના નાના જીવડા હોય, બરાબર, જે એ એના શરીર ઉપર ચોંટેલા હોય, બહારની ત્વચા ઉપર, બરાબર. એમાં જુવા આવે, બરાબર. એનું શું કરે? લોહી ચૂસી લે, એને કરડે, એનાથી ઘણા વખત રોગો પણ થતા હોય છે, એની સ્કિન ઉપર ચાઠા થઈ જતા હોય છે, જેમ કે આપણે મચ્છર કરડતા હોય છે એમ આ લોકો માટે બાહ્ય પરોપજીવીઓ એની ત્વચા ઉપર હોય છે, બરાબર, નાના નાના જીવડા જેવા. એમાં ખાસ કરીને જુવા હોય છે એક પ્રકારના આવે. અને અંતઃપરોપજીવીઓ એના શરીરની અંદર પણ હોય છે, બરાબર. એમાં કૃમિઓ હોય તો કૃમિઓ જઠર અને આંતરડાને અસર પહોંચાડશે, બરાબર. આ ઉપરાંત દોસ્તો યકૃત કૃમિ હોય તો એ યકૃતને અસર કરશે, બરાબર. અને આનાથી શું થશે કે જઠર કે યકૃત એને ઇન્ફેક્શન થઈ જાય, બરાબર. તો પછી એ પ્રાણીની હાલત ખરાબ થઈ જાય. જેમ આપણા પેટની અંદર જઠર આંતરડામાં કે કોઈ જગ્યાએ સોજો આવે, ઇન્ફેક્શન થાય તો આપણે બીમાર પડીએ, એમ જે પ્રાણી છે એને પણ એવું થાય, બરાબર. આ બધા જે સૂક્ષ્મ જે પરોપજીવીઓ હોય છે એના શરીરમાં દાખલ થઈ જાય તો એને પણ નુકસાન થઈ શકે છે. અને દોસ્તો છેલ્લે જીવાણુ કે વાયરસનું એને ઇન્ફેક્શન ન થઈ જાય, બરાબર, આપણે થાય છે એમ એને પણ થાય, એના માટે એને ન થાય એના માટે એનું રસીકરણ ખાસ કરવામાં આવે છે, બરાબર. જો તમે પશુપાલન કરતા હોય તો ખાસ તમે તમારા ઢોરને રસીકરણ કરાવતા જશો, બરાબર, સમયસર એની દેખભાલ કરતા જશો. ના કરાવતા હોય તો કરાવજો, બરાબર. ઘણા બધા મોટાભાગના વિદ્યાર્થીઓ હોય છે એ ખેડૂતના કુટુંબમાંથી આવતા હોય છે, એટલે એના ખાસ ખ્યાલ હશે કે એમને રસીકરણ પણ કરાવવું પડે છે, બરાબર દોસ્તો. તો દૂધ ઉત્પાદન વધારવું હોય તો આ બધા તબક્કા, આ બધા જે સ્ટેપ છે તમે યાદ રાખી લો, એને સમજી લો તો દૂધ ઉત્પાદન વધારી શકાય છે. અને બીજું કે ફક્ત દૂધ ઉત્પાદન માટે જરૂરી નથી, આ આ તમારી પરીક્ષા માટે પણ એટલું જ જરૂરી છે, બરાબર. કે પશુપાલન છે એકદમ સિમ્પલ ટોપિક છે, પણ એ એની અંદર દૂધ ઉત્પાદન વધારવું હોય તો કયા પગલાં લઈ શકાય, તો આ બધા પગલાં લઈ શકાય, બરાબર. આનાથી દૂધ ઉત્પાદન વધશે અને પશુઓનું સ્વાસ્થ્ય સારું રહેશે, બરાબર. એ સારું દૂધ આપશે અને આપણે સારું દૂધ પીશું તો આપણું પણ સ્વાસ્થ્ય સારું રહેશે. દોસ્તો પશુપાલનની વાત તો થઈ ગઈ, ચાલો હવે વાત કરીએ મરઘા પાલનની કે પોલ્ટ્રી ફાર્મની, બરાબર. એટલે જેની અંદર કુકડાઓનું મરઘાઓનું ઉત્પાદન કરવામાં આવે છે. પહેલાં સમજો કે આ જે કુકડા હોય છે, મરઘા હોય છે, એ બે પ્રકારના હોય છે. જો પહેલાં હોય છે લેયર્સ, જે ઈંડા માટે ખાસ એનું ઉત્પાદન કરવામાં આવે છે અને ઉછેર કરવામાં આવે છે લેયર્સ. અને બીજા છે બ્રોઇલર, એવા મરઘા કે જેનો માંસ માટે ઉપયોગ થાય છે, બરાબર. હવે તમારામાંના ઘણા બધા વિદ્યાર્થીઓ, બરાબર, એવા કુટુંબમાંથી આવતા હોય છે કે વેજીટેરિયન હોય છે, બરાબર. આપણે બધા ખાસ કરીને જે વેજીટેરિયન કુટુંબમાંથી આવતા હોય છે, આપણે નોનવેજનો ઉપયોગ નથી કરતા, બરાબર. પણ એનો મતલબ એમ નથી કે આખી દુનિયા નથી કરતી, બરાબર. આખી દુનિયા તો કરે જ છે, બરાબર? નોનવેજનો ઉપયોગ કરે છે એટલે એમ ના સમજતા કે સર આવું તો કેવું, ઈંડા કોણ ખાય, માંસ કોણ ખાય, પણ કરે છે આખી દુનિયા ઉપયોગ, બરાબર? અને વૈજ્ઞાનિક રીતે હું વાત કરું તો આ માંસ ઈંડામાંથી પ્રોટીન જે બહુ જ અગત્યનું પોષક તત્વ છે એ મળી રહે છે, બરાબર? એના સિવાય પણ બીજા પોષક તત્વો મળે છે, બરાબર, જે ઘણી વખત વનસ્પતિઓમાંથી નથી મળતા, બરાબર? તો એવા આની અંદરથી મળી રહે છે. એટલે વૈજ્ઞાનિક દ્રષ્ટિ એ આ પણ ખોરાક તરીકે ઉપયોગ થાય છે, એમાં કંઈ ખોટું નથી, બરાબર? તો જો જે ઈંડા માટે મરઘા વપરાય છે એ છે લેયર્સ, અને જે માંસ માટે વપરાય છે એ છે બોઇલર, બરાબર? આ પ્રકારના બે પ્રકારના મરઘા હોય છે. જો દોસ્તો, આ જે કુકડો છે, આ જે મરઘો છે એ દેશી જાતનો છે આપણે, અને એ અસીલ તરીકે ઓળખાય છે. આ મરઘાની જે જાત છે એ અસીલ છે, આ વિદેશી જાત છે જે લેગહોર્ન છે, અને આ બંને વચ્ચે સંકરણ કરીને એક બનાવવામાં આવી છે નવી જાત, બરાબર? એનું કોઈ ખાસ નામ નથી આમ સચોટ, પણ એ ગિરિરાજા તરીકે ઓળખાય છે, બરાબર? ચોક્કસ એનું નામ નથી, પણ ગિરિરાજા તરીકે ઓળખાય છે આ જાત, જે લેગહોર્ન અને અસીલમાંથી સંકરણ કરીને બનાવવામાં આવેલી છે, બરાબર? હવે દોસ્તો, તમને એમ પ્રશ્ન થશે કે આ મરઘાઓની અંદર સંકરણ કેમ કરવામાં આવે? ગાયની અંદર તો કરવામાં આવ્યું હતું, બરાબર? સાહિવાલ અને બ્રાઉન સ્વિસનું સંકરણ કરીને કરણ સ્વિસ બનાવવામાં આવી હતી. હવે અહીંયા મરઘાનું સંકરણ કરીને કેમ બીજો મરઘો બનાવવામાં આવે, શું કારણ છે આનું? તો દોસ્તો, જેમ આપણે ગાયની અંદર, ઢોરની અંદર વાત કરી કે બે અલગ પ્રકારની જાતિઓનું સંકરણ કરવામાં આવે તો બે અલગ અલગ લક્ષણો ભેગા થઈને એકની અંદર આવી જાય, બરાબર? એક વધારે દૂધ આપતી હતી, એકની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હતી, એ બંને મિક્સ કરીને નવું જાત બનશે તો શું થાય, એની અંદર બંને લક્ષણો હશે, એટલા માટે સંકરણ કરવામાં આવે છે. તો અહીંયા પણ એવું જ છે કે સંકરણ કેમ કરવામાં આવે છે, તો ઈચ્છિત લક્ષણો મેળવવા માટે, બરાબર? ઈચ્છિત લક્ષણો કેવા હોય મરઘાની અંદર? તો જુઓ કે મરઘાના બચ્ચાને સંખ્યા વધુ અને ગુણવત્તા સારી મળે એટલા માટે સંકરણ કરવામાં આવે છે, બરાબર? કે નવી જાત ઉત્પન્ન થાય એ વધારે બચ્ચાને જન્મ આપે, બરાબર? અને એની ગુણવત્તા પણ સારી હોય, બરાબર? આવું લક્ષણ હોઈ શકે. બીજું, નાના કદના બ્રોઇલર, નાના કદના બ્રોઇલર એટલે કે નાના નાના જે મરઘા હોય એ એ વધારે બહુ જ મોટા ના થઈ જાય, નાને નાના કદના રહે. નાના કદના રહે એટલે એનો શું ફાયદો થાય કે નાના કદના હોય તો એ ઓછો ખોરાક લેશે અને ઓછી જગ્યામાં ફિટ થઈ જશે, બરાબર? અને એટલે એટલા માટે નાના કદના બોઇલર પ્રિફર કરવામાં આવે છે, એટલે નાના નાના મુરઘાઓ, બરાબર? ખાસ કરીને માંસ માટે, બરાબર? આ ઉપરાંત ઉનાળામાં ગરમી સહન કરવાની શક્તિ વધારે હોય એ પણ લક્ષણ જરૂરી છે. તમને કદાચ ખાસ ખ્યાલ નહીં હોય કે આ જે મરઘા છે એ વધારે ગરમ ગરમી સહન કરી શકતા નથી, બરાબર? આપણે એસી પંખાની અંદર રહી શકીએ છીએ, બરાબર? આપણે પણ સહન કરી શકતા નથી એટલે રહીએ છીએ, પણ આ ગરમ લોહીના પ્રાણીઓ એ ગરમી સહન કરી શકતા નથી. જો ગરમી વધી જાય તો આ તરત મરી જશે, ઉનાળાની અંદર મરઘા મરવાનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, એટલે આની ગરમીની સામે સહનશક્તિ ખૂબ જ ઓછી હોય છે. એટલે આ ઈચ્છિત લક્ષણ છે કે ભાઈ એવું નવું મરઘું બનાવવામાં આવે કે જેની શક્તિ સહનશક્તિ વધારે હોય ગરમીની અંદર, તો એ સારી બાબત રહેશે મરઘા પાલન માટે, બરાબર. બીજું દોસ્તો, એનો સાર સંભાળનો ખર્ચ ઓછો થશે. આપણે વાત કરીએ એમ કે નાના બોઇલર બનાવવામાં આવે, નાના કદના બોઇલર એટલે નાના મરઘા બનાવવામાં આવે, બરાબર. એનું વજન ભલે વધારે હોય પણ એ નાના કદના હશે તો એ ખોરાક ઓછો લેશે, તો પછી સામે એની સાર સંભાળ ઓછી કરવાની જરૂર પડશે, બરાબર. બીજું, ખેતીની આડ પેદાશના ખોરાક તરીકે ઉપયોગ એની અંદર કરી શકાય. ખેતરની અંદર ઘણી બધી વનસ્પતિઓમાં મળી રહે તો એ ખોરાક તરીકે એનો ઉપયોગ કરવામાં આવે. તો બીજું કે આનું કદ પણ, મરઘાનું કદ નાનું રહે છે, બરાબર. એટલે ખેતીની આડસ પેદાશો પણ આની અંદર વપરાઈ જાય, બરાબર. એટલે આ ખોરાક તરીકે લઈ લે એ પણ ઈચ્છિત લક્ષણો એની અંદર જોવામાં આવે છે. તો મરઘાની અંદર પણ નવું મરઘું ઉત્પન્ન કરવામાં આવે તો એની અંદર ઈચ્છિત લક્ષણો આવા હોય તો મરઘા પાલનની એમને મજા આવે. દોસ્તો, ઈંડા અને બ્રોઈલરનું ઉત્પાદન વધારે કરવું હોય તો શું કરવું? આના પગલાં શું છે? જેમ આપણે દૂધ ઉત્પાદન માટે પગલાં લીધા હતા એમ ઈંડા અને બ્રોઈલર માટે પણ પગલાં લઈ શકાય. કયા પગલાં લઈ શકાય? તો જુઓ કે બ્રોઈલર માટે વિટામિનથી ભરપૂર હોય એવો એને ખોરાક આપવો જોઈએ, બરાબર. આપણે જાણીએ છીએ કે ભાઈ પોષક તત્વોવાળો ખોરાક આપવો જોઈએ, તો આમને પણ વિટામિનવાળો આપવો જોઈએ, બરાબર. એમાં આ ઉપરાંત એમાં પ્રોટીન અને ચરબીયુક્ત ખોરાક પણ એને આપવો જોઈએ, બરાબર. આ તો સિમ્પલ વસ્તુ છે, આ તો ગપ્પુ જ મારવાનું હોય પરીક્ષામાં પૂછાય તો કે ભાઈ વિટામિનવાળો ખોરાક આપવો જોઈએ, પ્રોટીનવાળો આપવો જોઈએ, ચરબીવાળો ખોરાક આપવો જોઈએ, તો બધાને આપવો જ પડે તો એ સ્વસ્થ રહેશે, બરાબર. બીજું, એનું જે ખોરાક છે એની અંદર વિટામિન એ અને કે એ ખાસ કરીને એને આપવામાં આવે, બરાબર. હવે આ થોડુંક વધારે ઇમ્પોર્ટન્ટ થઈ ગયું કે ભાઈ મરઘાના આહારની અંદર કયા વિટામિન ખાસ હોવા જોઈએ, વિટામિન એ અને કે જરૂરી છે, એને આપવામાં આવશે તો પાછળથી જે માણસો એને ખાશે એને પણ એ વિટામિન મળી રહેશે. જો આ ઉપરાંત એનું જે નિવાસસ્થાન છે એ નિવાસસ્થાનની અંદર જ્યાં મરઘા રાખવામાં આવે પોલ્ટ્રી ફાર્મની અંદર એની કોઈ જાળી હોય કે એનું જે એમાં રાખવામાં આવતા હોય છે તો એનો અંદર ચેપનાશક છાંટવા જોઈએ, બરાબર. એટલે ફૂગ, બેક્ટેરિયા બીજા કોઈ હોય તો એ મરી જશે, એનો નાશ થઈ જશે. આ ઉપરાંત એ જેનું નિવાસસ્થાન છે એને રોગો અને જંતુઓનું એમાં નિવારણ કરી દેવું જોઈએ, એટલે રોગો ના થવા જોઈએ. ઘણી વખત તમે જ્યાં સાંભળો છો કે ભાઈ કોઈ પ્રકારનો રોગ હોય એ મરઘામાંથી આવેલો હોય છે, બરાબર. તો જેમ કે સ્વાઇન ફ્લૂ એવું કહેવામાં આવતું હતું કે મરઘામાંથી આવેલો છે, તો એ બરાબર એની કાળજી ના લીધેલી હોય તો એવું થઈ શકે, બરાબર. એટલે એને જંતુઓથી નિવારણ કરી દેવું જોઈએ. આ ઉપરાંત તાપમાનની જાળવણી, આ ખાસ વાત કરી હતી મેં તમને હમણાં કે મરઘા એવા પ્રાણીઓ છે, બરાબર, કે જે ગરમી વધારે સહન કરી શકતા નથી, તો એનું પોલ્ટ્રી ફાર્મ હોય એનું તાપમાન નીચું રાખવું પડે, બરાબર? તો આ બધા બરાબર જીવી શકશે, તેને તો મરી જશે, બરાબર? પછી ચેપી રોગોથી બચવા માટે એમાં રસીકરણ કરાવવું જોઈએ. આ તો બધા જ પ્રાણીઓમાં આવશે કે બધા પ્રાણીઓને કોઈ રોગ ન થાય એના માટે ખાસ કરીને એમાં રસીકરણ કરવામાં આવે છે. તો આટલા પગલાં લેવામાં આવે તો જે મરઘા પાલન છે એમાં ઈંડાનું ઉત્પાદન વધશે અને બ્રોઇલરનું પણ ઉત્પાદન વધશે. તો દોસ્તો, આપણે વાત કરી પશુપાલનની અને મરઘા પાલનની, બરાબર? તો આ વિડીયો તમને કેવો લાગ્યો? આ પણ વિડીયો તમને ગમ્યો જ હશે, મને ખાસ ખ્યાલ છે કે તમને ગમ્યો જ હશે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો, આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લો, કારણ કે આવા તમારા ભણવાના વિડીયો તમને મળતા જ રહેશે. દોસ્તો, આ વિડીયો તમને આવડ્યું કે નહીં તમારે ચેક કરવું છે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, નાનો એવો ટેસ્ટ છે, બરાબર, ક્વિઝ છે, મજા આવશે રમવાની. તમે એને ક્લિક કરીને એક ક્વિઝ રમી લો, તો આ ટોપિક તમને આવડ્યું કે નહીં એ તમને ખ્યાલ આવી જશે, બરાબર? સિમ્પલ છે, એમસીક્યુ પ્રશ્નો છે, ઓકે, તમને આવડશે. તો ચોક્કસ તે ટેસ્ટ આપજો, બરાબર? એમાં તમે તમારું નામ લખજો, એટલે જ્યારે તમારો ટેસ્ટ મારી પાસે પહોંચશે ત્યારે હું તમારું નામ જોઈશ કે એ ટેસ્ટની અંદર તમારું નામ છે. ઓકે, તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.